નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના અટલાદરા સનફાર્મા રોડ પર આવેલ બીઆરજી ગ્રાઉન્ડ ખાતે ગાયક કલાકાર અતુલ પુરોહિતના સુરે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગરબાનો પ્રોગ્રામ ખાસ આયોજિત કરવામાં આવ્યો હતો Zydus હોસ્પિટલ દ્વારા. Zydus હોસ્પિટલને 3 વર્ષ પૂર્ણ થયા હોય તેની ઉજવણીના ભાગરૂપે ગરબાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બીઆરજી ગ્રાઉન્ડ ખાતે આયોજિત આ ગરબા મહોત્સવમાં સૌ ગાયક કલાકાર અતુલ પુરોહિતના સુરે ઝૂમી ઉઠ્યા હતા. ગરબાની રમઝટ સૌએ બોલાઈ હતી. ઝાયડસ પરિવારના તમામ સભ્યો પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા અને ગરબાની રમઝટ બોલાવી હતી.
રમે અંબે માં ચાચરના ચોક મારેલો. રમે અંબે માં ચાચરના ચોક મારેલો. હે દુર્ગા ગાય, નવ દુર્ગા ગાય મંગલ જો.
Zydus હોસ્પિટલ Vadodara માં એડમિનિસ્ટ્રેટિવ હેડ તે કાર્યરત છું. આ જે પ્રોગ્રામ છે, અમારા જે પેશન્ટ્સ છે, અમારા સાથે જે જોડાયેલા લોકો છે Vadodara ની, એમના માટે કરીએ છીએ. અમારા ઝાયડસના અત્યારે Vadodara માં 3 વર્ષ થઈ ગયા છે. આ ઉપલક્ષમાં અમે પ્રોગ્રામ કરીએ છીએ ગરબા.